ચાલુ કરી દીધી ગોઠવીને.
હજી બાકી.
હજુ અડધા ઉપર બાકી છે. લાઈટો લગાવી દીધી હરિયા વેલવાડેરી. તો જય માતાજી મિત્રો, આપણે હવે ડીસા જશે, જેમ કે નવરાત્રિ છે એટલે લાઇટોને એવું લેવા આપણે ડીસા નદી આવી ગયા છે પુલ ઉપર.
પાણી આવ્યું, પાણી આવ્યું, બનામ પાણી આવ્યું.
અને નદીમાં પાણી આવી ગયું છે, જુઓ તમે.
જોવા આવું
3થી 4 દિવસ થઈ ગયા છે દરવાજા ખોલી અને આજે પાણી આવ્યું છે ડીસાના પુલે.
ફરતે જોવા જઈએ. તો નાશું કલાક ભરી ભગત આવીશું.
તો અમે ગયા હતા ડીસા લાઇટિંગ લેવા મંદિર માટે અને જો પાણી આવી ગયું. પાણી જો તમે જોઈ શકો છો, જો પાણી આવી ગયું છે પુલ નજીક જ.
બાપુ આવતો તું
એ તોરણની નહીં,
તોરણ આ લાગા મસ્ત લાગે એવું. તોરણ છે હે
તોરણ માટે આખો વ્લોગ બનાવી.
આ વેચવા માટે જ છે ને, આ વેચવા માટે જ છે.
હા, આ વેચવા માટે જ છે.
નહીં લેવી.
ના, એ તો નહીં લે, એ તો આપણે પડે.
કલર બદલાતો નહીં. આ આ આ ભાઈ
હા, તો સારી.
સારી છે ને? તો ભાઈ આ સાઈડમાં અને આ તમે ખાલી નહીં લેવા.
ચાલુ કરવી આ તોરણ વાળી મળે
અને આ વાડીનું એવું હોટ ના હોય, ભરાવશે પર ગમે. શું કેવું ભાઈ, સાચી વાત ને? લઈ જવાનું એટલે ભરાઈ ગયા. કાઢી દે હાલ ઓર્ડર, પટ્ટી જીધી કરવી પડશે ખેંચી.
તો આપણે હવે આવી ગયા છે ઘરે. માતાએ દીવા બધા ભરી કાઢ્યા છે ભુવેજી. અને આ બાજુ બધી લાઇટો આપણે લાવી દીધી છે. આ બધી નવી લાવી છે. આ બધી આજે જ લાવી ડીસાથી આપણે. આ જો મસ્ત લાઇટ છે બેલ જેવી. આ અંપુડા લાવી દીધા છે એલઈડી. અને આ છે ઝુમ્મર. તો આ છે ઝુમ્મર,
એ કાળા હાથે જતું મારે સારું જતા મારે ખાવું.
અને લગાવવાનું છે આપણે.
ખાવું ને હાનું.
આ બોર્ડર રહી ગયા.
હું નિહાળથી આવીને ખાઈને આવ્યો એટલે તમે ખાઈ લો. તમે રાખો તો મોળા ખાવાના.
તો આ લગાવવાનું ચાલુ કરી દો આપણે હવે. અને આ બધું આપણે પોરની લાઇટિંગ બધું પડ્યું છે, લાયેલું બધું. આ જો આ તોરણની લાઇટ છે, આ તારાવાળી લાઇટો છે.
લગાવે
અને આ કેબલ છે આપણે અંદર પિન લગાવવા માટે.
પેલો ઓગળો જોજો ઝાડ છોડવાનો.
અને આ બાજુ જો હજુ લાઇટો પડી છે આપણે, હજુ પડી છે અમાય.
શેનો વાળો કર્યો?
તો આ બધી પોરની લાઇટિંગ છે આપણે બધું. આ જુઓ,
પેલા પેલા કેસ કી.
અને આ બધું નવું આવ્યું. અને આ બાજુ હવે આપણે લગાવવાનું ચાલુ કરી દીધું છે.
તો આ સી લાઈટ
આ લાઈટ આલજે બા. શું પડી? બિલકુલ પટ્ટી લાવજો.
અરે.
લે.
બે લગાય નહીં પ્લગમાં જોજો.
લે ભય પડ્યું. આ લાઇટો લગાવવાનું ચાલુ કરી નાખ્યું છે આપણે હવે.
હવે
અને આ બાજુ આપણે આ મંદિર છે, આ મંદિરે પણ લગાવશું હમણાં. પેલું બધા આગળ મંદિર લગાવી. આ બાજુ જો આ બે બંકા આવી ગયા છે. આ બાજુ ઉપર પણ જો ચાલુ જ છે લાઇટ ગોઠવવાનું.
અવાજ ભાઈ.
પૈસા લે તમે.
એ શું કરો પૈસા આલો?
આ બાજુ બધું કામકાજ ચાલુ છે.
એ શું કરવા આલો?
તો આ બાજુ આટલી લાઇટો આપણે ચાલુ કરી દીધી ગોઠવીને,
આ સાઈડ હવે લાઈટ શું કરજો. હજી અડધી બાકી.
અને હજુ અડધા ઉપર બાકી છે.
બીજા મારી દુકાન.
આ આગળના ભાગમાં કરી છે આપણે, તોરણ ટાઈપ આવી રહી.
આ તો તે કેમ કરી? એ તો છૂટું જ છે ખાલી. હું તો કહેતો
હજી આ બાજુ ચાલુ જ છે.
આટલે અરે આ સ્ટાર નીકળે.
પકડ પકડ.
અને આ બાજુ પણ હજી આપણે જો કોમ ચાલુ જ છે.
અને આ બાજુ હજુ તો મેલડી માને અમારે બધું તૈયાર થાય છે.
હા, હજુ તૈયાર થાય છે. હજુ આપણે લાઇટો ગોઠવવાની છે.
હજુ બધું સેટિંગ હજુ કરવાનું છે, હજુ લાઇટો બાઇટો ફિટ બાકી છે.
હા,
અને આ બધું હજી મેલડી માને લાઇટો ફિટ કરવાની, હજી તો ખરા ઊભા કરશે અને એના માટે લાઇટ ગોઠવશે માતાજીને. હજી 2 કલાક જેવું, અડધો દોઢ કલાક જેવું લાગશે હજી તો લાઇટ કરવી.
તો આગળ વીડિયો બને રહેજો.
હા.
લાઇટિંગ બધું ગોઠવી નાખ્યું છે હવે. શું આ બાજુ ઝુમ્મર લગાવી દીધું છે.
બ્લોગ બનાવે, બ્લોગ બની ભાઈ આવે ફોટો ભાઈ.
આ બાજુ આપણે આ લાઇટો લગાવી દીધી હરિયા
લઈને પેલા
વેલવાડેરી. અને ઉપર એક લાઈન કરી નાખી છે. અને અમે આ બાજુ બારીમાં અને આગળ પણ બારે આ બાજુ ચાલુ જ છે. તો તમે જોઈ શકો છો મિત્રો, આપણે આ કમ્પ્લીટ માતાજીના દીવા ભરી લાઇટિંગ બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે. અને બારે થોડી લગાવી છે પણ આપણે જોઈ લઈએ. તો આ બાજુ જો બારે કમ્પ્લીટ થઈ ગઈ છે. આ તોરણ માટે આપણે લાવી હતી સ્પેશિયલ.
અરે પેલી ફોટો પાડવા હાથે હાથે થઈ ગઈ જો.
મંદિર છે એ પણ લગાવેલી જ છે. આ બાજુ કુરેમુરે લગાવેલી છે અને આ મંદિરે પણ આપણે હવે લગાવી દીધી છે લાઇટો કમ્પ્લીટ. જો તો મિત્રો, આપણે જે બને એ સેવા કરી છે બધાને ભેગા મળીને, અને તમે પણ આવી સેવા કરતા દશો. તો મિત્રો, જેમ કે આ નવરાત્રિ છે એટલે હવ માતા એની સેવા કરે ને હવ બધું કરે. તો મિત્રો, અમારો વિડીયો જો લાગ્યો એ કોમેન્ટ કરજો અને મારાથી જે બની સેવા કરી છે અમે. તો જય માતાજી મિત્રો.